જો દસ વર્ષ પછી ફાયદા ગેરફાયદાની જે વાત કરતા હોય ને એને જ ઉદ્યોગપતિ કહેવાય. અને દસ વર્ષ પછી એને ખબર પડી કે આમાં ફાયદો નથી થયો. દસ તો તો બીજે દી કહી દેવું જોઈએ, ત્યાં જ ધારે કહી દેવું જોઈએ કે ભાઈ તમે આંદોલન પાટીદાર સમાજ આમાં જોડાતા નહીં, આમાં બધે નુકસાની જ છે. પણ દસ વર્ષ પછી કોની સરકાર ગઈ, કોણ આવ્યો, કોણ ગયો, એના પછી ખબર પડે કે આમાં ફાયદો થયો કે નુકસાન થયું. કરશનભાઈ જે વાત કરી છે ને એ મને એટલા માટે એવું લાગે છે કે ક્યાંક દુખી હશે જીઓ. આનંદીબેન મુખ્યમંત્રી તરીકે હટ્યા, વિજયભાઈ આવ્યા. દરેક બાબતમાં જોવું હોય તો કરશનદાસે એ વિચારવું જોઈએ કે કેશુબાપાની જે કિચન કેબિનેટમાં એ હતા એ બાપાને ઉતારીને મોદી સાહેબ ચડી બેઠા તેથી બોલવું જોઈએ ને કે આ કેશુબાપાનો વાંક શું, શું કામ ઉતાર્યા, શું કામ ગુનો? જે કેશુબાપાના નામે તમે ગાંધીનગર જોયું હતું એ કેશુબાપાને ઉતારી મૂક્યા.